Village Life with Devyaniમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે વાગી ગયા છે ભાઈ પોણા આઠ અને આજે તો ત્રણ દિવસ આપણે છે સ્પેશિયલ દિવસ. તો આજે છે હર્ષા દીદીનું લગ્ન લખવાનું છે. તો અહીંયા થઈ ગયા છે બધા તૈયાર અને જઈએ હવે ઓલા ઘરે ફટાફટ. પહેલાં હું પી લઉં, દૂધ પી લઉં, એટલે આપણે ફટાફટ ઓલા ઘરે જઈએ અને ત્યાં બધા થઈ ગયા છે તૈયાર. તો ચાલો ફટાફટ દૂધ પી લો. તો ચાલો હવે ઓલા ઘરે. આર્યા, આરુ, હાય.
અને આપણે મમ્મીઓને નહીં કહેવાનું, ખરાબ લાગે.
એ જય શ્રી કૃષ્ણ.
સારું લાગે એમ કહી દેવાનું, પાછી પછી એમ પહેરવું.
મજામાં?
ગોપીજનવલ્લભાય નમો નમઃ. સજયંતી સિંદુરવદનો દેવો યત પાદપંકજ સ્મરણં વાસર્મણિરિવ તમસાં રાશિનાશયતિ વિઘ્નાનાં લલાટપટે લિખિतं વિધાતા ષષ્ઠદીને યાક્ષરમાલિકાં ચ તામ લગ્નપત્રી પ્રગટમ. કાર્તક શુભ માસે કૃષ્ણ પક્ષે એકાદશી શુભ તિથો મંગળ ભૌમવાસરે હસ્ત નક્ષત્રે પ્રીતિનામ યોગે બવ નામ કરણ કન્યા રાશિ સ્થિતે ચંદ્ર મેષ રાશિ સ્થિતે સૂર્ય વૃષભ રાશિ સ્થિતે ગુરુ ગ્રહેશુ એવં શુભ દિવસે લગ્ન શુભમ ભવતુ. સ્વસ્તિ શ્રી ગામ જુનાગઢ ઝાંઝરડા મહાશુભ સ્થાને સર્વે શુભમુપલાયક શ્રીયુત રાજરાજમાન પરમ પાંચ શ્રી જમનભાઈ રામભાઈ સાંખે મારું તસ્ય ગૃહે અખંડ સુભાર્યા બાય ભારતીબેન તસ્ય કુક્ષે સુપુત્ર ચિરંજીવી વિશાલ નામ વરહ. એતાન શ્રી ગામ બામણાસા ઘેટથી લિખિતિંગ શ્રીયુત રાજરાજમાન પરમ પાંચ શ્રી કારાભાઈ નારણભાઈ સાંખે નંદાણીયા તસ્ય ગૃહે અખંડ સુભાર્યા બાય લક્ષ્મીબેન તસ્ય કુક્ષે સુપુત્રી ચિરંજીવી હર્ષા નામની કન્યા ચિરંજીવી વિશાલ નામના વરને વરાય ઉભયો પાણી ગ્રહણ કરાય શુભમ ભવતુઃ. સ્વસ્તિ શ્રી ગામ જુનાગઢ ઝાંઝરડા મહાશુભ સ્થાને સર્વે શુભ.
બેની તારા કાકા આવ્યાને કાકી આવશે, બેની તારા ફઈબાનો હરખ
હમ હાય.
સૌભાગ્ય એમાં લખવાશે હર્ષાબેનના નામ અખંડ સૌભાગ્યવતી.
બોલ બોલ.
બેની તારા દાદા આવ્યા ને માતા આવશે. બેની તારા મોટા બાનો હરખનું અખંડ સૌભાગ્યવતી. કંકુ સાટીને લખવી કંકો.
હેલો, કેમ છો બધા મજામાં? તો અત્યારે ભાઈ વાગી ગયા છે સવા દસ અને આપણે જે ઘરે આવ્યા હતા, આ સ્ટીક મૂકવા આવી હતી, તો કન્યા આવું બધું થઈ ગયું છે. આગળ તમે બધા વીડિયો જોયા જ છે. અને ભાઈને પણ નીકળી ગયા છે ઓલું લગ્ન પત્રિકા દેવા માટે. અને ભાઈ અમારા ફેમિલીમાંથી એક મેમ્બરની જે કમી છે એ છે મિતભાઈ, મિસ you વાલા, કેમ કે ફેમિલી મેમ્બરમાં એક જ નથી અહીંયા. અને જો કે એને વીડિયો કોલ કરવાનો હતો, પણ ત્યાં અત્યારે પાંચ સાડા ચાર એવું થયું હોય તો એટલે પછી એની નીંદર બગડે, એટલા માટે વીડિયો કોલ નથી કર્યો. અને શું કે આપણે વીડિયો બધા ઉતારી જ લીધા છે. એને આખું શું કહેવાય, આખા મેરેજ આપણે એને યુટ્યુબના ઓલાથી એને જોશે ને બેઠા બેઠા. તો મિસ you મિતભાઈ, કેમ કે બધા તમે જો કે હમણાં દરરોજ યાદ કરે છે, કેમ કે તું નથી આયા. ફેમિલી ફોટોમાં પણ તમને યાદ કર્યા હતા. અને બીજું તો કંઈ મારાથી બોલાતું નથી, કેમ કે એ ન હોય એટલે ન મજા આવે. અને એક વાત કહું તો કે આખા ફેમિલીમાંથી એ એક જ એવું વ્યક્તિ છે કે જે સૌથી બધા હસાવે, બધીની મસ્તી કરે તો પણ કોઈને દુઃખ ના લાગે. અને એ એક જ એ છે કે બધી હારે મસ્તી કરે, નાનાથી માંડીને મોટા હારે બધી હારે મસ્તી કરે. અને પછી મસ્તી પણ એવી કરે કે જાણે આપણે પણ મજા આવે. એટલે એ નથી તો આમ થોડુંક થાય છે કે એ એક જ નથી, બાકી બધા છે. તો miss you, miss you so much Mitbhai. તું પણ અહીંયા સક્સેસ થા એવા અમારા બધીના તને શું કહેવાય આશીર્વાદ છે. એટલે.
મામા બોલ તો, બોલ તો આર્યા.
Mama, me,
Miss you, I love you, smiley.
I, you,
શું ખા આર્યા તું?
Money,
મામાને કહેતા માનવી ખાવી મામા.
Mama, Nami,
શું ખા આર્યા તું?
Nani,
માનવી. મામાને કહેતો માનવી ખાવી ખાવી હું મોકલાવું?
Money, Dai, Number two, nine.
નો નો, નથી મોકલવી મામાને. હે, ક્યાં માનવી જ બતાવી તારી?
No.
ક્યાં માનવી? હેલો, કેમ છે બધા મજામાં? તો અત્યારે ભાઈ વાગી ગયા છે સાત અને જમવાનું થઈ ગયું છે રેડી. તો જો અત્યારે બધા એમ બેઠા છે, તો ચાલો હવે જમી લઈએ. થઈ ગયું છે જમવાનું રેડી. હાય.